નમસ્કાર, હું છું આપનો હેમંત ચૌહાણ. એટલે LAL GEBI ASHRAM YouTube channel આટલું આપ લખશો ને તો તમામ પ્રકારના પ્રોગ્રામ આપણને એક જ સાથે જોવા મળશે અને અંદર ભજનો, સત્સંગ, પ્રસંગો અને આવા બધા જૂના અને નવા એ તમામને આવરી લેવામાં આવ્યા છે. તો આપ સૌ આ ચેનલને લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરશો. ખૂબ ભજનો માણો.
આ એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, એમાં થક ગયે મુનિજન પંડિતા, એનો વેદ નહીં પાવે પાર. અમને વૈરાગ લાગી ગયો ગુરુ તમારી એક વાતડીએ રે. એ વૈરાગ લાગ્યો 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 ગુરુજી તમારી એક વાતડીએ રે. હાલો મારા હરિજનની હાટડીએ, હાલો જાય હરિજનની હાટડીએ. ક્યા બાત, વાહ બગલી, વાહ બગલી. આ પ્રેમના રે પાલવ તમે પેરો ને સુહાગણ, અને રંગ લાગ્યો એ લાગ્યો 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 લાગ્યો, રંગ લાગ્યો બીબા હાથડીએ રે. હાલો મારા હરિજનની હાટડીએ, હાલો જાય, હાલો જાય હરિજનની હાટડીએ.
નાથજી રે તમને મેં તો નેણે ભરી નીરખ્યા, નાથજી રે તમને એ મારા નાથ, તમને મેં તો નેણે ભરી નીરખ્યા, અનુભવ કીધો, અનુભવ કીધો, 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 અનુભવ કીધો મારી મારી આંખડીએ રે. હાલો મારા હરિજનની હાટડીએ. આવો વૈરાગ લાગ્યો ગુરુ તમારી એક વાતડીએ રે. હાલો મારા હરિજનની હાટડીએ. હા, હિરલાની વણજુ કરો ને વેપારી, હિરલાની વણજુ તમે તમે જી કરો ને વેપારી, ખોટ તો નહીં આવે ગુરુની, ખોટ તો નહીં આવે ગુરુની આટડીએ રે. હાલો મારા હરિજનની આટડીએ. દાસ રે હોથીને ગુરુ મોરાર મળ્યા, એ દાસ રે હોથીને એ ગુરુ મોરાર મળ્યા, પ્રીતડી બાંધી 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 પ્રીતડી બાંધી પ્રભુજી તમ વડીએ રે. હાલો મારા હરિજનની આટડીએ વૈરાગ લાગ્યો ગુરુજી તમારી એક વાતડીએ રે. હાલો મારા હરિજનની આટડીએ, હાલો મારા હરિજનની આટડીએ, હાલો જાય, હાલો જાય હરિજનની આટડીએ, આટડીએ, આટડીએ. માત કી, સર્વે સંત ભેખ ભગવાન કી, અપને અપને માત પિતા કી. યાર જય તો બોલો, એમાં હું કઈ કવડે છે? અમારે રામદાસ વીરદાસ હતા, સુરદાસ, ઈ કે કઈ કવડે છે જે બોલવામાં? જય બોલાવો ચકાચક. બોલો સનાતન રામદેવજી મહારાજ કી, ભવનાથ પ્રેમ સે બોલો નમઃ પાર્વતી પતે. ફરી ફરીને આ પૂર્ણિમાની રાત્રિ અને મોટામાં મોટી પૂર્ણિમા હોય તો એ છે ગુરુ પૂર્ણિમા, જેને વ્યાસ પૂર્ણિમા. સવારે બહુ પૂર્ણિમા ઉપર સંતોએ પ્રવચન કર્યા, નડિયાદથી પધારેલા જય મહારાજ સંતરામ આશ્રમથી. પછી મહંત સાહેબ એ બહુ સરસ બોલ્યા, હું બહુ પ્રભાવિત થયો. એટલે મહંત સાહેબને એકવાર આપણે રાજા અમરીશ બાપુ, મહંત એટલે રાજા, અને અમરીશ રાજાનું આજે પ્રવચન પણ આપણે સાંભળ્યું કે રાજા હોવા છતાં એણે એટલી સેવા કરેલી, સંતને એવા સેવેલા. એવા આપણા અમરીશ બાપુને ભરી એકવાર જોરદાર તાળીઓથી વધાવી એમની હાજરી છે. અને હું બહુ રોકાણો, કાલનો આવી ગયો છું. આજ સવારે આખો દિવસ લેર કરી અને આજે પછી પૂર્ણિમાની રાતની શરૂઆતની ગણપતિ વંદનાથી ભગવતી બેન પણ પધાર્યા છે, એમને તાળીઓથી વધાવો. અને લોકલાડીલા અને વર્ષો જૂના મારા એવા ભાઈબંધ અને ખોળિયું એવું પવિત્ર, એને ધાણાદારનું વ્યસન નથી, બોલો. અને ભારત સરકારે જેને એવોર્ડ આપ્યો એવા હેમંતભાઈ ચૌહાણને જોરદાર તાળીઓથી, રાષ્ટ્રપતિએ જેનું સન્માન કર્યું એવા આપણા લોકલાડીલા હેમંતભાઈ. સાજિંદા મિત્રોને વધાવો તાળી પાડીને, સાઉન્ડવાળા ભાઈને વધાવો તાળી પાડીને. આ ગેબીના બાળકો છે બધાય, ગેબી બાળકો, ગેબી બાપાના બધાય, અને આપ બધા નેમી પ્રેમી સતી સેવક બધાને ગુરુ પૂર્ણિમાની વધાઈ. અને મારી પૂર્ણિમા સુધરી ગઈ આજ બાપાના ચરણોમાં લહેર આવી ગઈ, એટલે હું મારી વાણીને વિરામ આપું. બહુ બોલ બોલ કરતા મહાદેવ બાપુ કે મને માઇક સામે મૂકો ને એટલે આ મારું.